શું ધારાસભ્ય પદ છે એ ઉછીનું કોઈને આપી શકાય? આવો સવાલ એક થયો છે. સવાલ એટલે થયો છે કે બોટાદની ગઢડા વિધાનસભા છે એ જે અનુસૂચિત જાતિ અનામત બેઠકમાં છે આવે છે અને ત્યાંના છે ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, એમને છે આ બેઠકને ઓપન બનાવી દીધી હોય ને એવું લાગી રહ્યું છે. ત્યાંના ધારાસભ્ય જે shambhunath tundiya છે એમને સિહોરના નાયબ કલેક્ટરને ઉદ્દેશીને છે પંદર ઓગસ્ટના રોજ એક પત્ર લખ્યો છે. પત્રમાં એવું કંઈક લખ્યું છે કે જે આ ધારાસભ્ય છે એ જે પોતાના વિસ્તારમાં પૂરતો સમય છે એ ફાળવી નથી શકતા, પોતાના વિસ્તારની જે સંકલનની બેઠક હોય એમાં છે એ નથી સામેલ થઈ શકતા. એના લીધે છે એ છે એ પોતાના પ્રતિનિધિ તરીકે છે વલભીપુરના રહેવાસી દિલીપભાઈ અર્જુનભાઈ શેટાને છે એ નિયુક્ત કરે છે. એટલે હવે આ ધારાસભ્યની બદલે છે આ જે ભાઈનું નામ લીધું એ ભાઈ છે એ તમામ બેઠકોમાં હાજરી આપશે. એટલે વિચાર કરો, એક ધારાસભ્ય છે જેને જનતાએ ચૂંટીને મોકલા છે એને એવું કીધું છે કે એની બદલે છે આ ભાઈ આવશે, તમારે કોઈએ છે કાંઈ કહેવાનું નથી. એટલે હવે આમાં જનતાના અમુક સવાલો હતા. પેલો સવાલ એ હતો કે ધારાસભ્યને છે એટલું બધું કામ છે કે એ છે જનતા માટે સમય નથી ફાળવી શકતા, તો એને છે ધારાસભ્ય પદે છે એ રહેવાનો કોઈ અધિકાર છે કે નહીં, એ છે હવે જનતાએ નક્કી કરવાનું છે. બીજો સવાલ, સંકલન સમિતિની બેઠક હોય ને એ મહિનામાં એક જ વાર હોય. હવે મહિનામાં એક દિવસ પણ છે જે પ્રજા માટે છે પોતાનો સમય ન ફાળવી શકતા હોય એવા ધારાસભ્યની જે જનતાએ ખરેખર જરૂર છે કે કેમ, એ આખા ગુજરાતની જનતાએ નક્કી કરવાનું છે. આ એક ધારાસભ્ય માટે નથી કહેતો, ગુજરાતના મોટા ભાગના ધારાસભ્યો માટે છે આ વાત લાગુ પડે છે. અને ત્રીજું કે આ ધારાસભ્ય છે એ પગાર જ એ વાતનો લે છે કે જનતાના કામો કરે, આવી બેઠકોમાં હાજરી આપવાનો જ છે, એમને પગાર મળે છે. હવે વિચાર કરો, પગાર પોતે લેશે અને એની બદલે હાજરી છે એ બીજા ભાઈ આપશે, તો આ છે એ કેટલું યોગ્ય? જનતાના ટેક્સના પૈસાનો જે પગાર છે એ ખાય અને એની જગ્યાએ છે બીજાને મોકલવો એ કેટલું યોગ્ય ને એ પણ છે એ જનતાએ નક્કી કરવાનું છે. અને પાંચમો અને અતિ મહત્વનો સવાલ કે આવી રીતે છે ધારાસભ્ય પદ છે કોઈ બીજાને આપી શકાય કે કેમ? કારણ કે આ છે એક રીતે છે સત્તાનો છે ટ્રાન્સફર જ કરી દીધું કહેવાય કે મારી જગ્યાએ છે આ ભાઈ આવશે. વિચાર કરો, ધારાસભ્ય કાલે ઉઠીને પ્રધાનમંત્રી એમ કહી દે કે ભલે હું પ્રધાનમંત્રી રહ્યો, મારું કામ છે આ ભાઈ કરશે, એવું કોઈ દી હાલે કે નહીં લોકશાહીમાં, એ પણ એક સવાલ છે. અને ખાસ આ ધારાસભ્યને એટલું કહેવું હતું કે જો તમે જે જનતા માટે સમય ન ફાળવી શકતા હોય, તમને જે જનતાએ ચૂંટ્યા છે એના માટે છે તમારી પાસે સમય ન હોય તો તમારે છે સ્વૈચ્છિક રાજીનામું આપી દેવું જોઈએ, જેથી જનતા છે બીજા કોઈ પ્રતિનિધિને બેહાડે. એટલે જનતાએ આ બાબતે ખાસ જાગવાની જરૂર છે કે એક તો છે એ અનામત ધારાસભ્ય છે બિન અનામતને છે એ સત્તા આપી દીધી છે, તો અનામતનો છે એ કોઈ ફાયદો છે જનતાને મળ્યો કે કેમ, એ પણ સવાલ છે. અને આવી રીતે છે સત્તા બીજાને આપી દેવી એ યોગ્ય છે કે શું, એ હવે ગુજરાતની જનતાએ નક્કી કરવાનું છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.